એને સમય બગાડ્યો. આ વિદ્યાર્થીઓની ચિંતા હોત તો એણે સમય ના બગાડ્યો હોત. એણે એ સમયે સમારકામ કરીને પહેલી ઓફલાઈનની અરજી આપી હોત. રાઈટ કે રોંગ? એ માણસ જોવા પણ નથી મળે. અમે આચાર્યને દૂર કરવા માટેની કાર્યવાહી કરાવડાવી કે આને દૂર કરો પહેલા. હજુ પીઆરઓ પણ એને બે શિફ્ટમાં નામ લખીને આપે છે. બે શિફ્ટમાં મયુરિકા પટેલ કામ કરશે. અરે બે શિફ્ટમાં માણસ કેવી રીતે કામ કરી શકે? તમે પીઆરઓ બદલી, તમારી કેટલાક સ્ટાફને બદલી, તમે તમારી પ્રોપર પદ્ધતિ લઈને આવો, હું તૈયાર છું. તમારા જે વાલીઓ આંગળી પકડાવે છે ને તમારી, એને સુરક્ષા આપો, સલામતી આપો. મારી વાત આ છે મિત્રો, હું એટલા માટે અટકું, હું એવું નથી ઈચ્છતો કે ઓફલાઈન ઓફલાઈન મારે બે ચાર દિવસમાં આ નિર્ણય, જો પોલીસના અભિપ્રાય માટે પણ આજથી કેટલા દિવસ અઠવાડિયું થઈ ગયું મેં મોકલ્યું થયું હોય ને અમે ચૂપ બેસી રહીએ તો અમે એને એ કહીએ છીએ કે આમાં તે શું કર્યું, અમને તે વ્યવસ્થા બદલી એ બતાવ, પ્રૂફ કર. એના માટે એક દિવસ તો જો ગઈકાલ તો એમણે એમનું લેખિત આપ્યું છે કે અમે આ કર્યું. બે નર્સની એપોઇન્ટમેન્ટ કરી દીધી નથી. મારું એમ કહેવું છે છેડતી થઈ રહી હોય છે. આવા પ્રકારના ઘણા બધા આક્ષેપો મીડિયા સમક્ષ વાલીઓએ કર્યા છે અને હથો પાખા હથિયારો લઈને વિદ્યાર્થીઓમાં અંદર ગયેલા છે, અશિસ્તપણું કર્યું છે, એ ફરિયાદો પણ કરી છે. પણ અમારી કાંઈ દેખાતા નહોતા કે જેને ખરા અર્થમાં એના પોતાના દીકરા દીકરીઓ સમજીને એને બહાર આવી અને સમારકામ શાળાનું સત્વરે કરાવ્યું. ત્યારે હજુ પણ કાચ નથી લાગેલા. તમે મને એ કહો, મારા પ્રશ્નનો જવાબ આપજો, જે કાચ હજુ ખુલ્લા છે અથવા કામ ચાલુ કર્યું છે એ પૂરું કર્યું નથી, હજી એક મહિનો થયો, એને સલામતી માટે સૌથી પહેલા પ્રાયોરિટી કામ કરવાનું છે. વાત સમજો બરાબર, મારી વાતોને, મારા પ્રશ્નોને જરા તમે તમારી રીતે સમજજો બરાબર. ગઈકાલે મને લેખિત બાહેધરી મેં કરેલા સૂચનોની આપે છે. મેં કીધું કોલેજ અને સ્કૂલ ભેગી છે, વચ્ચે પાર્ટીશન કરો, એન્ટ્રી ગેટ જુદો કરો. હવે કહે છે કે અમે કરીશું, તો કરી બતાવો ને. મારે કરવું છે, મારા છોકરા નાના છે, દીકરી નાની છે, દીકરો નાનો છે, પેલા કોલેજના મોટા છોકરાઓ છે, ક્યાંક કોઈક ઇન્સિડન્ટ ઊભો થશે તો કોણ જવાબદાર બનશે? અત્યાર સુધી તમે જરાય જરાય તમારી રીતે હું કરવાનું હું આજ બાકી પણ વૈકલ્પિક વ્યવસ્થા નથી તો ઓગણીસ તારીખે જ્યારે ઘટના બની ત્યારે વીસ તારીખથી તમારી ટીમ ત્યાં, ટીમ સાથે હું ત્યાં સ્થિતિમાં હું તમારી શક્તિમાં આ
करने बोला जे
હું પણ આપનું આ સ્વીકારું છું આવેદન અને કરેલા કામોની પણ થોડી વાત આપણે કરજો. મારે ચાલુ કર્યું છે, મારે ચાલુ કર્યું છે, સરકારે ચાલુ કર્યું છે, સો ટકા કર્યું છે. વીસ તારીખે દુઃખદ ઘટના માટે આપણે સૌથી પહેલા તો હું માફી પૂરો થયો છે, દીકરા બનાવશે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. એક મિનિટ માટે પહેલા આપણે બધા આ જગ્યા ઉપર એને મૌન કરી અને એ પરમાત્મા એના આત્માને શાંતિ આપે અને દુનિયાનો એવો કોઈ દીકરાને સાથે આવી ઘટના ન બને એના માટે પરમાત્માને પ્રાર્થના કરી, ઈશ્વરને પ્રાર્થના કરીએ, અલ્લાહને પ્રાર્થના કરીએ, ઈસુને પ્રાર્થના કરીએ. તો આંખો બંધ. તમે કોઈ મારા માટે બધા સરખા છે.
હા સાહેબ, બરોબર.
રડ્યા પછી
લાઈટ ચાલુ કરી. રોલિંગ. રોલ.
સાહેબ, વાલીઓ રજૂઆત કરવા આવ્યા હતા. કોણ વાલી હતા? શું રજૂઆત હતી?
સેવન્થ ડે સ્કૂલમાં જે દુઃખદ ઘટના બની ત્યારબાદ વૈકલ્પિક વ્યવસ્થા તરીકે ઓનલાઈન શિક્ષણ ઝડપથી શરૂ થાય અને વિદ્યાર્થીઓને ખાસ કરીને એ પ્રકારની જે ઘટના બની એમાંથી તેમનું માઇન્ડ ડાયવર્ટ થાય અને શિક્ષણ શરૂ થઈ જાય તે માટે ઓનલાઈન શિક્ષણ બાબતે અમે એ વખતે પત્ર કરી શરૂ કરાવ્યું હતું. ઇન બિટવીન શાળા દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને સલામતીના ભાગરૂપે જે શાળા કક્ષાએ સલામતીના સ્ટેપ લેવા જોઈએ તેવા લીધેલા નહીં. ગઈકાલે જ તેમણે લેખિત બાંહેધરી આપી હતી કે હવે અમારા સલામતીના પગલાં અમે લઈ લીધા છે અને જે કંઈ ચેન્જીસ do અથવા સરકાર દ્વારા કરવામાં આવશે તે અમે કરીશું અને અત્યારે આટલા ચેન્જીસ અમે કરેલા છે. મૂળ મુદ્દે વાલીઓ દ્વારા જે ઓફલાઈન શિક્ષણ ઝડપથી શરૂ થાય તે બાબતે તેઓએ રજૂઆત આપી છે અને એ રજૂઆત અમે સ્વીકારી છે અને ખૂબ સરળતાથી પ્રેમથી તમામ વાલીઓએ પોતાની વેદના પણ વ્યક્ત કરી છે અને એ બાબતો અમે ધ્યાને લઈ અમે અમારી વડી કચેરીને પણ મોકલીશું. અને બીજું કે આ વિચારણા હેઠળ જ છે. સરકાર પણ ઈચ્છે છે કે પ્રત્યક્ષ શિક્ષણ ઝડપથી શરૂ થાય, પરંતુ સરકારની પ્રાથમિકતા એ બાળકોની સલામતી પણ છે. નામદાર હાઈકોર્ટમાં પણ આ મેટર પેન્ડિંગ છે અને નામદાર હાઈકોર્ટે પણ આ બાબતે ઓફલાઈન શિક્ષણમાં માટે ચિંતા વ્યક્ત કરી છે, તો એ દિશામાં અમે આગળ જ વધી રહ્યા છીએ. પણ શાળા દ્વારા સલામતીના પગલાં સ્વરૂપે જેમ કે સિક્યુરિટી એજન્સી બદલવામાં આવી છે, તો હજુ સુધી બદલાયેલી છે કેમ? હજુ તો ગઈકાલે જ એમણે અહીંયા આપ્યું છે. શાળામાં હજુ કાચ જે છે, જે તોડફોડ થઈ હતી તે હજુ રિપેર કરાવ્યા નથી. તો એકાદ બે દિવસોમાં અમે આ બધી બાબતો જે છે એ જોઈ લઈશું અને વિદ્યાર્થીઓના હિતમાં ચોક્કસ સરકાર પણ એ દિશામાં વિચારી રહી છે. પોલીસનો અમે અભિપ્રાય માગ્યો છે. કાયદો અને વ્યવસ્થા માટે કોઈ પોલીસનો અભિપ્રાય અગત્યનો હોય છે, તો તેને ધ્યાને લઈ અમે સત્વરે વાલીઓની જે માગણી છે અને જે એમની લાગણી છે એ પ્રકારે એને વાચા આપવા માટેનો અમે પ્રયત્ન કરીશું. સરકારમાં પણ અમે આ સાદર કરીશું અને ચોક્કસ યોગ્ય દિશામાં આગળ વધીશું.
શું પગલાં સાહેબ નથી લીધા શાળાએ હજુ સુધી?
શાળાએ સલામતીના ભાગરૂપે સિક્યુરિટી એજન્સી જે રીતે સિક્યુરિટી સ્ટાફ પૂરતો હોવો જોઈએ, કારણ કે એ સ્કૂલની અંદર અંદાજે દસ દસ હજાર જેટલા વિદ્યાર્થીઓ છે, તો એ પ્રકારે એમને જે વ્યવસ્થા કરવાની હોય, સીસીટીવી કેમેરા અમુક જગ્યાઓ ઉપર હોતા નહીં, જે અત્યારે નવા સીસીટીવી કેમેરા દરેક જગ્યા ઉપર દરેક એરિયા કવર થાય તે રીતે લગાવવા પડે. ગેટ ઉપરથી જ કંટ્રોલ કરવો પડે, બહારના કોઈ પણ વ્યક્તિઓ અંદર પ્રવેશી ન જાય, પેરેન્ટ્સ પણ આવે તો તેમની, વિદ્યાર્થીઓ આવે તો તેમની, આ બાબતે શાળાએ શું આયોજન કર્યું છે? પૂર્વ આયોજન એ ઓફલાઈન શિક્ષણ શરૂ કરવા પહેલાં એ વિચારવું પડે, જોવું પડે, ક્લાસરૂમમાંથી લઈને મેદાન સુધી જે પ્રકારે વ્યવસ્થાઓ શિસ્ત સમિતિ સંદર્ભે થવી જોઈએ તે બાબતોનું હજુ એ બાબતે મૌખિક કહેલું છે. સ્થળ પર અમે જોઈએ જે રીતે વિન્ડોઝ તોડવામાં આવી છે એને પણ રિપેરિંગ કર્યું છે, ફર્નિચર રિપેરિંગ કર્યું છે કે નહીં, આ બધી બાબતોમાં શાળાએ હજુ ગઈકાલે અમને લેખિત બાંહેધરી આપી છે કે અમે આ પૂરું કરીશું. અમે એ પણ કહ્યું છે કે કોલેજનું બિલ્ડિંગ જે છે એનો એન્ટ્રી ગેટ અલગ હોવો જોઈએ અને આ બાબતમાં અમે સમજી શકીએ છીએ કદાચ ટાઈમ લાગે એવો હોય તો અંડર કન્સ્ટ્રક્શન કામ શરૂ થઈ જવું જોઈએ, કારણ કે આ નાના બાળકો છે, અહીંયા કેજીથી લઈને બારમા સુધીનું કેમ્પસ અલગ હોય અને વિદ્યાર્થીઓનું કોલેજનું અલગ હોય. આવા કેટલાક મહત્ત્વના સૂચનો અમે કર્યા છે અને તે બાબતમાં શાળાએ પણ લેખિત બાંહેધરી તો આપી છે અને એ દિશામાં અમે આગળ વધીશું. પણ શાળા તપાસની બાબતમાં કોઓપરેશન હજુ પૂરેપૂરું કરતી નથી, કારણ કે જે રીતે અમારી આરટીઈની કમિટી બનાવેલી છે એણે ત્રીસ જેટલા અલગ પ્રકારના અમે જે જરૂરી હોય તેવા, કારણ કે શાળાએ જ્યારે એનઓસી લીધી હોય, સરકારની મંજૂરી લીધી હોય, ત્યારે જે નિયમોની શરતો હોય એનું પાલન કરવામાં ક્યાંક ને ક્યાંક ઇરેગ્યુલારિટીઝ અમને જોવા મળી છે. એફઆરસીમાં પણ જે ફાઇલ રજૂ કરી છે તેમાં પણ અમને ઇરેગ્યુલારિટીઝ ધ્યાનમાં આવી છે. તો આ બધી બાબતો અમારો તપાસનો વિષય છે, એ અલગ છે. પેરેન્ટ્સનો જે વાત છે એ પણ યોગ્ય છે કે ઓફલાઈન શિક્ષણ શરૂ થવું જોઈએ, તે દિશામાં અમે ચોક્કસ ટૂંક જ સમયમાં નિર્ણય ઉપર આવીશું.
નામ પરિચય, તમારું નામ પરિચય.
હા, બોલો.
હું હું પંકજ ગોયલ હું પંકજ હું પંકજ
અરે યાર,
હું પંકજ ગોયલ. મારા સન આ સેવન ડે સ્કૂલમાં ભણે છે, ક્લાસ નાઇન્થ સ્ટેન્ડર્ડમાં. અમે બધા પેરેન્ટ્સો ભેગા થઈને આજે સાહેબ જોડે, ચૌધરી સાહેબ જોડે રિક્વેસ્ટ લઈને આવ્યા કે જલ્દીથી જલ્દી, ઝડપથી ઓફલાઈન ક્લાસીસ ચાલુ કરાય. આમાં સાહેબે અમને ખૂબ ખૂબ સમર્થન આપ્યા છે અમારી બાતોને અને સહકાર આપ્યા છે અને અમને એશ્યોરન્સ આપ્યા છે કે દિન છ દિવસની અંદર દસમા, બારમા અને એ આનાથી લગતા એક બે દિવસની અંદર બાકીના ક્લાસો આ સ્ટાર્ટ કરશે અને આમની જે બી પ્રશ્નો સ્કૂલ તરફ છે આ સાઈડમાં મૂકીને જોડે ચાલશે, પણ સ્કૂલ ઓફલાઈન ચાલુ થશે.
સહકાર આપે છે. છ દિન, છ દિવસમાં.
આની વાયદારી સાહેબે અમને એશ્યોરન્સ આપી છે કે સિક્યુરિટી સાથે તમારા બાળકોને તકલીફ ના પડે આવા અમને સ્કૂલ ચાલુ કરવાની પ્રયત્નો સાહેબ જોડે ચાલુ છે અને સાહેબ બી તે બદલે અમે સાહેબને, ચૌધરી સાહેબને બધા પેરેન્ટ્સ તરફથી ખૂબ ખૂબ આભાર આપીએ છીએ અને ધન્યવાદ કહીએ છીએ કે અમને આપણા ટાઈમ અમને આપ્યા અને બધા પેરેન્ટ્સ જે ભેગા થયા બધાને ધન્યવાદ કે આપણા ટાઈમ કાઢીને અહીં આવ્યા.
તે બદલ તે બદલ સાહેબનો આભાર. બસ, thank you,
Yes.
thank you, thank you.
Specially.